ભાઈ, ગાળ કોણ બોલ્યું તું?
અનાજ ચોરો ગાળ બોલે છે કે visavadar police અમારું કાંઈ નહીં ઉખાડી શકે.
ભાઈ, કોનો પાવર છે? ભાઈ, બોલો બોલો, ભાઈ, ગોતો ગાળ બોલવાળાને, બોલો.
visavadar police અનાજ ચોરોને પકડી શકે એમ છે?
તમારું કામ છે આટલા ગાળ બોલવાળાને.
અનાજ ચોરોને પકડાય એમ છે આપણાથી?
આ બિલકુલ પકડાઈ શકે જ્યારે
અનાજ ચોરો પકડાય એમ છે?
જેને જેને માલ નથી મળ્યો.
કોઈને નથી મળ્યો. ધારાસભ્ય છું, લફંગો નથી. તમે મારી કોઈ વાતની વેલ્યુ હશે કે નહીં હોય?
હા, એ અમે પગલા લઈશું.
આખા વિસાવદરનું અનાજ આ વખતે ને દર વખતે ચોરાઈ જાય છે. તમારા માણસો હપ્તા લે છે, ખુલ્લેઆમ પૈસા લે છે. સાહેબ, છોકરા લંગડા થાય, આખી જિંદગીની કાળી કમાણી દવાખાના વહી જાય. શરમ કરો બધા. પોલીસ બપોરથી એફઆઈઆર લખવાની ના પાડે છે કે હું એફઆઈઆર નહીં લખું. તમે બધા ભેગા મળીને ગુંડાઓની તરફેણ કરો છો. વિસાવદરના નવાબો એવી રીતે તમે બધા કામ કરો છો. બરાબર છે. બાકી અમે બધા કહીએ કે ખોટા.
નહીં, જેને જેને માલ નથી મળ્યો.
કોઈને નથી મળ્યો. ધારાસભ્ય છું, લફંગો નથી. તમે મારી કોઈ વાતની વેલ્યુ હશે કે નહીં હોય?
હા, એ અમે પગલા લઈશું.
આખા વિસાવદરનું અનાજ આ વખતે ને દર વખતે ચોરાઈ જાય છે. તમારા માણસો હપ્તા લે છે, ખુલ્લેઆમ પૈસા લે છે. સાહેબ, છોકરા લંગડા થાય, આખી જિંદગીની કાળી કમાણી દવાખાના વહી જાય. શરમ કરો બધા. પોલીસ બપોરથી એફઆઈઆર લખવાની ના પાડે છે કે હું એફઆઈઆર નહીં લખું. તમે બધા ભેગા મળીને ગુંડાઓની તરફેણ કરો છો. વિસાવદરના નવાબો એવી રીતે તમે બધા કામ કરો છો. સાંભળો ઘડી, મામલતદાર ગુંડાની તરફેણમાં, પીઆઈ ગુંડાની તરફેણમાં, પુરવઠા શાખા ગુંડાની તરફેણમાં, તમામ અધિકારીઓ ગુંડાની તરફેણમાં છે. આ બધા પબ્લિકની તરફેણ તમને નથી દેખાતી.
કાયદેસરની કાર્યવાહી કરશું અને જે રજૂઆત છે, રજૂઆત દાદા
થઈ રહી તમારી કાયદેસરની કાર્યવાહી, થઈ રહી. હવે કરી લીધું તમે ક્રાંતિ, તમારે કાંઈ થાય એમ નથી.
મોહન બાપા છે ને, ક્યાં છે?
બધું અહીંયા જ છે.
ઓકે, અમે એની રજૂઆત લઈ લઈએ છીએ.
એની નહીં સાહેબ, બધા ગામમાં તમે તમારા તમામ ગામમાં 2 મહિનાનું અનાજ નથી મળ્યું. એક જ મહિનાનું અંગૂઠા 2 મહિનાના લીધા, એક મહિનાનું એ અડધું જ આપ્યું. ધારો કે એક મહિનાનું અનાજ 10 કિલો મળતું હોય તો એક મહિનાનું 5 કિલો આપ્યું. 2 મહિનાનું તો નથી જ આપ્યું, પણ એક મહિનાનું પૂરું નથી આપ્યું. તમે હજુ ફરિયાદી ગોતો છો, કોઈ નહીં મળે. ગરીબ માણસ છે, બધાને બીક લાગે, કોઈ તમારી સામે બોલશે નહીં. મેં પહેલી વાર કીધું.
પણ અમે જે રજૂઆત
અને કોણ અનાજ લઈ જાય છે, કોની ઘંટીએ થઈ એનો લોટ બની જાય, તમે નથી જાણતા એમ. તમારી આખી મામલતદાર ઓફિસને ખબર છે. એ ગુંડાઓ ન્યા જ બેસે છે, ટેબલ ઉપર ટાંગા રાખીને ગુંડાઓ બેસે છે મામલતદારમાં, અમને ખબર છે. જે લોકો અનાજની ચોરી કરે છે એ તમારી પુરવઠા શાખામાં ટેબલ ઉપર ટાંગા રાખીને ગુંડાઓ બેસે છે. અને તમે તપાસનું નાટક કરવા નીકળ્યા છો.
અમે લઈ લઈએ છીએ રજૂઆત. દાદાની જે રજૂઆત છે,
ભગવાનથી બીક રાખજો મારા સાહેબ, તમને પીઆઈ બે ભગવાનની શરમ રાખજો. આખી જિંદગીની કાળી કમાણી છે ને, એક એક્સિડન્ટ ભગવાન કરશે તો કાળી કમાણી દવાખાના મળી જાય.
અમે રજૂઆત
વાપરો એવા નહીં રહો, શરમ કરો, ભગવાનથી બીવો, ધારાસભ્યથી નો બીતા. પીઆઈ ફરિયાદ લેવા તૈયાર નથી. ભગવાન એક દવાખાનું મોકલશે ને તો આખી જિંદગીની કાળી કમાણી છે ને વહી જાય હોસ્પિટલોમાં. ખબર નહીં રે ક્યાં પૈસા વૈયા ગયા.
તપાસમાં મેં જિલ્લામાં પૂછી લીધું સાહેબને, જેને માલ નથી મળ્યો અને જે દુકાનોમાં બાકી જ રહી ગયા છે.
હાલ્યો ભાઈ.
માલ નથી મળ્યો, માલ કાર્ડ નથી મળ્યો, એની ટીમો બનાવી તપાસ કરી નિવેદનો લઈ અને જે કાર્ડ ધારક લખાવશે માલ મારો નથી મળ્યો, એના આધારે બાયોમેટ્રિકની વેરિફિકેશન કર્યા પછી જે તપાસ થશે, કલેક્ટર સાહેબ હુકમ કરશે, એના આધારે હું પોલીસ ફરિયાદ દાખલ કરીશ.
એનો સમય કેટલો લાગશે?
કલેક્ટર સાહેબ મને જ્યારે હુકમ કરી દેશે એના આધારે હું
આમાં 8 વર્ષ લાગશે.
એ તો કોર્ટનો મેટર છે.
નહીં, ભલે ને, હુકમ જ છે ને, તમારો હુકમ છે, આ ખાલી કરજો. એ બેન બિચારી ગઈ છે ખાલી કે મામલતદાર સાહેબના હુકમનું પાલન થાય.
નામદાર કોર્ટમાં, જુનાગઢ
આ પણ આટલા માટે જ ગઈ છે એ બેન કે મામલતદારના હુકમનું પાલન થાય. પૈસા પેપર છે, પણ આપણે એ નથી કરતા. પણ હુકમ ક્યારે આવશે?
સેશન્સ કોર્ટમાં છે.
ઈ નહીં,
આ હુકમ કલેક્ટર સાહેબને રિપોર્ટ કરી દો.
એક દિવસ, બે દિવસ.
કલેક્ટર સાહેબને પૂછી લ્યો ને સાહેબ.
કલેક્ટર સાહેબને વાત કરી છે અમારા ડીએસપી ડેપ્યુટી કલેક્ટર, એટલે અમે અહીંથી રિપોર્ટ મોકલશું અને એ મને હુકમ કરીને આપે.
સમય આપો સાહેબ.
એ તો સાહેબ 4 કલાકમાં તપાસ દુકાનની 4 કલાકમાં તપાસ થઈ જાય સાહેબ. 400 દુકાન નથી, ખાલી 4 જ દુકાન છે.
સાહેબ મને અધિકૃત કરશે
આ લેરિયાનો હુમલો થયો તો આજ દિવસ સુધી તપાસ નથી આવી. 4 વર્ષ થયા, 4 વર્ષ. 307ની એફઆઈઆર છે, હું ફરિયાદી.
લેરિયા.
હા, હજુ સુધી
ત્યારે બીજા મામલતદાર હશે, ત્યારે કોણ મામલતદાર
નહીં, કલેક્ટરનો હુકમ નથી આવ્યો તો આ હુકમ ક્યારે આવશે?
હવે એ હું જો
નહીં, તમે કયો, તમે
ત્યાં સુધી સાહેબ પબ્લિક તો ભૂખી નો રહે ને. One by one, one by one.
One by one.
ભાઈ, શાંતિ રાખો, બધાય સંભળાય એમ બોલો.
હા, એક એક એક.
ગામડાની અંદર
નહીં, મામલતદાર
મામલતદારને પૂછે છે.
હા, મામલતદાર સાહેબ, તમને નહીં.
મામલતદારને પૂછે છે.
હા, સાહેબ.
કાંઈ કાંઈ હા, બહુ કાયદો ખબર છે, આખા વિસાવદરના કાયદા ખબર છે. કાંઈ વાંધો નહીં, અમને આખા વિસાવદરના કાયદા ખબર છે.
ના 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 ના.
કાલથી તમને ખબર છે.
ના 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 ના, તમે જનતાને ન ઉશ્કેરો. સાહેબ, તમે ક્યારે
કોઈ ગુમરાહ નથી.
ભાઈ, શાંતિ રાખો, એક પછી એક પૂછો.
પબ્લિક જાગૃત થઈ છે.
ભાઈ, એક એક હાથ ઊંચો કરીને પૂછો.
પબ્લિક નો આત્મા જાગે છે, ગુમરાહ નથી થતા. પબ્લિક જાગૃત થઈ છે. સાહેબને પૂછે છે, સાહેબને
ભાઈ, સાહેબ જવાબ આપે છે, સાંભળી લો.
સાહેબ આપો, આપો.
ધારકો છે ને, જે ગામના છે, મારી ઓફિસે મોકલી દો, ટીમ બનાવી દીધી છે, જવાબ
સરકારી જવાબ નથી.
એક જ મિનિટ વાત.
અરે એ થોડા સાહેબ અહીંયા આવવાના છે.
અંદર 50 વીઘાનો ખાતેદાર છે, એને રાશન મળે છે, બરોબર? તો અમારા જીવાપરાની અંદર જે તે મંત્રી આવ્યો એને 250 કૂપન કાઢીને કે 10 વીઘાના 5 વીઘાના ખાતેદાર છે એને કેદી મળશે? તો ઓલો મંત્રી ફોર્મ ભરીએ તો મંત્રી એમ કે તમારે સ્લેબ વાળું મકાન છે, તો હું ગામડામાં સ્લેબ વાળા મકાન નથી. અને પ્લસ રહી વાત એ કે એ 50 વીઘાનો ખાતેદાર છે તો આ 5 વીઘાના ખાતેદારને રાશન મળવા પાત્ર નથી.
જે હશે ને સર્વે કરી અને જેને ન મળવા
એ મને નથી મળતું એટલે હું એને
ભાઈ, આ ફોજદારી મેટર નથી, છતાં પોલીસ સ્ટેશનમાં આવીને કારણ વગરનો માહોલ બગાડવાનો પ્રયત્ન ના કરો. તમે બધા જાણો છો કે ફોજદારી મેટર નથી, છતાંય પોલીસ સ્ટેશનનું વાતાવરણ ના બગાડો.
કલેક્ટર સાહેબને તમે ફોન કરીને પૂછી લો.
અમારા વતી સાહેબ.